માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે જો વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને આજે હતો સન્ડે, તો સન્ડેમાં થોડોક આરામ કરવા પણ મળ્યો, તો આરામ કરી લીધો છે અને બધું કામકાજ પણ કરી લીધું છે. અને આ બાજુ નંદનીબેન પણ જો એન્જોય કરે છે. શું કરો છો નંદનીબેન?
કઈ નહીં, જો હું રમતી.
આજે કઈ હોમવર્ક કર્યું કે આજે આખો દિવસ રખડપાટ જ કર્યો?
રખડપાટ.
આજે છે રજા, તો કરવાની હોય
મજા.
હા, તો ગાઈસ, નંદનીબેનને કાલે સ્કૂલે એક્ટિવિટી કરવાની કીધી હતી, તો આજે કરવાની છે, તો એ એક્ટિવિટી કરે છે. શું કરે નંદની?
તો જો આ બુક છે અને આજે અમારી સ્કૂલમાંથી મેમે અમને એમ કીધું છે કે તમારે તમારે એક્ટિવિટી તમારે જાતે કરવાની છે. અને જો આ બુક છે, નહીં.
મમ્મીની હેલ્પ નથી લેવાની? જાતે જ કરવાની?
હા, અને જો આ બુક છે ને જો આમાં તમને બધું ડ્રોઈંગ અને ચિત્ર અને એક્ટિવિટી મળી રહેશે.
આમ કરતા આગળ કેવું ડ્રોઈંગ છે?
જો આ આવું તમને બતાડી દેશે, પેલા આવું આવશે, આવું આવું એવું બધું છે. જુઓ ને જો.
તો જો આ નંદનીબેન એક્ટિવિટી કરવાની છે, જો આ.
જો ને આમાં શણગારવાનું છે. જો આ મેં સ્કૂલે કર્યું હતું.
અરે વાહ, મસ્ત છે.
જુઓ, પ્રવૃત્તિ.
તો એક્ટિવિટી કરતા પહેલા એક સરસ મજાનો શ્લોક સંભળાવી દે નંદની ઓલો.
તો
તમે માતા છે, સંભળાવી દે ને.
હા, તો ચાલો હું તમને સંભળાવી દઉં શ્લોક. તમેવ માતા સપિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને છે ને, અને અમારા વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો હો. અને બાય બાય.
બસ બસ, પાછું બહુ નથી ચોટાડો. નંદની, ભૈલું બોલાવે નંદની.
ન કાપતી હતી.
ઠીક, અહીંયા. તો જો નંદનીબેન એનું ડ્રોઈંગ વર્ક પૂરું કરી અને હવે ફ્રી થઈ ગયા છે. ફ્રી થઈ ગઈ ને નંદની? તો ફ્રી થઈ ગઈ છે અને જો હવે બેટ બોલથી રમવા માટે હવે તૈયાર થાય છે. તો હવે થોડી વાર બાળકને રમવાની પણ મજા આવતી હોય છે, એટલે રમવા માટે હવે થોડી વાર માટે બહાર નીકળશે. નંદની શું કરે છે? રમવા જાવું ને હવે?
તો તારા હાથમાં બેટ છે, એને તોડતી નહીં હોય, મોંઘું આવ્યું છે, મફત નથી આવ્યું.
કેટલાનો આવ્યો?
એ આવ્યું 350.
350? ઈ તો હાવ હાવ મફતમાં મળે, ઈ તો કઈ મોંઘું જ ન કહેવાય.
હા.
મફત જ હોય.
હા, મફત કહેવાય ને. હા, તારે તો કેવું જ છે ને મફતમાં એમ વાત તો.
હા, તે ત્રણ નોટો, ચાર નોટ છે, એક 50ની.
અને ત્રણ કે કેટલાની નોટ થઈ ત્યાં આવે?
હે?
ત્રણ કેટલાની નોટો આપવાની ત્યારે આવે?
100ની.
100ની ત્રણ નોટો અને 50ની?
50ની એક.
અરે વાહ, તને ગણિત તારું પાક્કું, ડન, ગણિત તારું પાક્કું.
1000 એકડા આવડવા જોઈએ.
1000.
નથી ગઈ.
અને જો ધૈર્યભાઈ જો રાબેતા મુજબ એનો વેકરો ફેંકવાનું કામ શરૂ થઈ ગયું છે, કાકરી ફેંકવાનું. જો હા ધૈર્યભાઈ, બા ઝપાટા કરો ઝપાટા.
તો અમે જતા તો અમે અહીંયા આવ્યા છે કે કરવા માટે અને શોપિંગ અમે કરી લીધી છે અને આમાં અમે બધી વસ્તુ લઈ લીધી છે અને હવે જઈશું ઘર તરફ.
શોપિંગ બધી વસ્તુ લઈ લીધી છે.
ચાલો.
કાલના બ્લોગમાં અમે આવશું આંટી.
હાય. તો મિત્રો, બાળકોને થોડુંક કામ, વસ્તુ લેવાની હતી એટલે બાળકોને લઈને ગયા હતા મોલમાં શોપિંગ કરવા માટે અને શોપિંગ કરીને હવે ઘર તરફ જઈએ છીએ. અને જો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો નંદીબેન સાયકલ કરે છે ને ધૈર્યભાઈ જો દોડે છે. જો ધૈર્યભાઈનું સાફ સફાઈનું કામ શરૂ થઈ ગયું છે. તો જો ધૈર્યભાઈ અત્યારમાં જો હાલ સાયકલ હકારે છે અને આપણા સમયમાં જો કે સાયકલ હકારતા નહોતા, પણ આપણા સમયમાં રેકડો હતો. જેણે હકાવ્યો હશે એને ખ્યાલ હશે કે રેકડો ઘરે એ જાતે બનાવીને આપણે હકાવતા. પણ અત્યારના બાળકોને જો જલસા છે. જો કા ધૈર્યભાઈ સાયકલ હકાવતા શીખે છે. ધૈર્ય.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ? તો આ છે અમારી ફ્રેન્ડ, જો.
હાય, તારું નામ શું છે?
હાય, મારું નામ કૃતિકા.
કૃતિકા છે, હા.
અને જો અમે કલરે કલર રમીએ છીએ.
સરસ.
કલર કલર.
હું સાપસીડી રમો કે ઓલું છે લૂડો? જો હવે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને જો પશુ પંખી પણ ઘરે જવા માટે દોડધામ કરે છે, ઉડાઉડ કરે છે જો.